Kheda જિલ્લામાં યાત્રાધામ ડાકોરના રણછોડજી મંદિરમાં 254મો પાટોત્સવ યોજાયો. મહાવદ પાંચમના પવિત્ર અવસરે પાટોત્સવ ઉજવાયો. ભગવાન રણછોડજીને અનોખા શૃંગાર સાથે વિશેષ તિલક કરવામાં આવ્યું. વર્ષમાં એક વખત કરવામાં આવતા ઘીના દીવાથી મંદિર ઝળહળી ઉઠ્યું. 1008 ઘીના દીવાથી મંદિરની રોશની કરાઈ, તો શૃંગાર આરતીમાં ભક્તો ઉપર ચાંદીની પિચકારીથી કેસુડાના જળની છોડો વરસી. હજારો ભક્તોએ પાટોત્સવના દર્શન કર્યા. Nikhil Bhatt, Divyang News, Dakor, Kheda.